લે હગાય તો એમ કીધું કે પેટીએમ કરી દો, હવે નાખશી કે નહીં નાખું? નાખું કે ના નાખું, મારે ચોક બીજો તો સેટિંગ કરવું પડશે. સેટિંગ તો કરવું જ પડશે, દસ હજાર ભરવાના આવે એટલે.
અરે આગળ ચો હેડ્યા
હગા હું ઘેર જાઉં હવે.
ચમ આ પેલા ગભરિયા નહીં ડુંગળી બટાકો લઈને આવ્યો.
અમે તો ડુંગળી બટાકો ખાય એવા લાગીએ.
ભાઈ તો એરી શાક ને પછી પૂરીઓ ને શીરો ને મગ ને બધું બનાવવાનું.
તે રોલ જુઓ,
અરે એ નહીં રૂવાલા, આ કીધું નતું મારા બાપાએ કે ગોમમાંથી લેતા ત્યાં ગભરિયા નહીં લઈને આવ્યો.
માં તો નહીં ખાવું, ઘેર જઈને ખાયો હવે.
અને આ બધું મંગાવેલું, આમાં બગાડ કરવાનો
તો નાખ દેજો ચોક,
નાખવા નહીં લેડો ઘેર.
માં તો નહીં આબુ.
અરે યાર પૈસા નહીં લેવાના,
પૈસા આલ્યા નહીં કે પેટીએમ કરી દીયો.
હું પેટીએમ કરી દે લે હેડો. એ તો હું રોકડા આલાવું હેડો કે
માં નહીં આબુ. ના ના હું જઉં હવે.
સાચું કહું પેલા ટંકમાં પડ્યા આવ્યા મેં જોયું ને ટંક ખોલી તે આટલું જાડું બંડલ પડ્યું હતું.
હા ના ના એ તો કે પેટીએમ કરી દો એટલે હું જઉં હવે.
ઈવન જોડી ચો ફોન હતી પેટીએમ કરશી કદી જોયો જોયો ફોન ઈવન જોડી
એરે કહેતા હતા, એરે કહે કે ગમે ચોકથી કરાવી દઉં એમ કહેતા હતા.
એ તો કશું નહીં કરાવે એમ કે બકા એના કરતી મારા અંગા દેતો તે ટંકમાં કાઢીને હાલ દી.
ના ના તાર બાપુ બે ખાઈ જજો બટાકો ડુંગળી કરી,
સાચું કહું હગા.
આ ચેક કરીને ખાઈ જજો, હું જઉં.
અરે જવાનું નહીં, ઘેર જવાનું. હું આમ પાહું
માં એ નહીં આવવાનું,
હું આમ જવાનું. આ ડુંગળી બટાકો શીરો ને મગ ને તુવેર ટોઠા બધું ખવડાવવાનું. હેડો જલ્દી યાર, તમે તો હેસતા મોનતા જ નહીં. હગો તો કેવા.
આ તો ચકરી છે યાર.
અરે યાર આબુ કે નહીં આબુ તમારે?
કીધું જ ખરા માં નહીં આબુ.
પણ મારા બાપાએ કીધું કે પા લેતા આવજે.
તાર બાપુ કે
સાચું કહું
માં નહીં આબુ હવે.
લે હાડો તમે નહીં આબુ નહીં આબુ. ઓમ હેડો ફટાફટ હેડજો તમે.
એ
પાણી ભાવ હગા જોજો પેલા હું જઉં પછી તમે આવો.
હું જઉં હગા, માં મોડું થાય.
અરે જવા નહીં યાર, આ તો હગું તું કેવા. અરે હગા ઉભા રહો,
હું બહાર રહી યાર,
તમારે પેલા કન થઈને જવાનું. પેલા ઓખું હતું હું
તો મારે મોડું થાય ઘેર યાર, મારે પૈસા ભરવા જવાનું હો.
પૈસા મેં કીધું તો ખરા ટંકમાં લઈ આલું છું તમારે આટલી જાડી બંડલ.
મને વિશ્વાસ જ નહીં તારા બાપા ઉપર પૈસા આલે, મને
હા હું જોયું, હું એ ટંક ખોલીને જોયું તું.
મને વિશ્વાસ જ નહીં.
અરે હાથું કોઈ પેલા કયા પેલું અઘુરી નીકળ થઈને.
હા તમે જોતા હું જઉં.
અરે ચોકન નીકળ નહીં જવાનું તમારે,
તને તો કેમ જવાનું? મારે
મારે ઘેર જવાનું તમારે.
મારે ઘેર મોડું થાય.
અરે આ ડુંગળી બટાકો લઈને આવ્યો એનું કરશું
તારા બાપુ મેં ખાઈ દીધો કહું તું
એવું નહીં. તમે જો હું તમને બતાવું, વહીથી વહીથી જવાનું, પેલું અઘુરી ઈન ઈન ઓમ થઈને જવાનું.
હું અહીં આવ્યો જ છું, મને જી ખબર નહીં.
તે ઈન ઈન આપણે બે જણા પા જઈએ, પૈસા લઈને પા તમે આટલા સુધી મેલી જવું.
ચકરી શું યાર તું તો.
અરે યાર હાથું કહું હેડો આયા આટલો થાય વહીથી બેન થઈને જવાનું.
તું જા, હું જઉં.
અરે આગળ નહીં જવાનું તમારે. કેટલી દો કહેવાનું, તમે તો માનતા જ નહીં યાર.
ચેટલી દોન કહેવાનું
તું તો યાર મગજ શક નહીં તારામાં કે.
મગજ આટલા હ
પણ મારે એક વખત ક્યારે મારે ઘેર જવું છે.
ઘેર નહીં જવાનું, પણ મારા બાપાએ તમને કીધું કે પા લેતા જે ફોન આવ્યો તો તે
તારા બાપુ કઈ મારા પામ પૈસા નહીં એમ કહેતા હતા.
તમારે આબુ કે નહીં આબુ એમ કહેજો પેલા.
માર નહીં આપું કીધું, મેં કીધું માર નહીં આપું, માં હેડે મારા ઘેર.
પણ તમારે લઈ જ જવાના હે, લઈ જવાના હે. કહું ભોડા મેલ્યો હમણાં હાલ ડુંગળી બટાકો ઘેર લઈ જવાનું, તમને કેટલી દન કહેવાનું?
એટલે તો રાયરો લેતા
લેતા ઉભા રહો.
વંગારવા
ચલો લેતા હું ચાર પટ ડોકા
વંગાર કેટલાનો થાય?
વંગારે તો મને ખબર.
હા લેતા રાયરો તા.
બે આટલામાંથી દોડા નીકળી જાવ.
હા હે
હળો એક ફેર કીધું મોનતા જ નહીં. આ તો
પણ પૈસા આલવા પડશે
પૈસા મેં કીધું ના ટંકમાં આટલું જાડું બંડલ પડ્યું એમાંથી અડધા હાલ દીધું. ચેલા જોવાના તમારે ચેલા લેવાના?
દસ હજાર
ભાઈ ત્યાં એ તો લાખ રૂપિયા બંડલ હતી, મેં દસ હજાર કાઢીને હાલ દી.
તારા આલી દેવાના, તારા બાપો આલુ કે ના આલુ બરોબર?
મારા બાપાએ કીધું ને તમે પેટીએમ કરવાનું,
પેટીએમ ના કર્યું તો
એ તો તમે હું હાલ દીધું.
આલવા પડશે તો આવું કે ના આવું?
હાલ કીધું તો ખરા હાલવાનું, ચાનું કહું લેવા આવ્યો તાનું કહું કે કલાકનું કહું, પૈસા ટંકમાં પડ્યા ટંકમાં પડ્યા હાલ દીધું હાલ દીધું.
હાલે એટા
હવે તાન એકદમ કહું માનતા જ નહીં.
હું કહું થોડું વ્યવસ્થિત બોલવાનું સમજો મહેમાન અંગાત.
હા કયો તે તાન તમારો અંગત કઈનો પ્રેમથી વાત કરું માનતા નહીં તમે. હોય તો મગજ પછી આટલાથી આટલા જતું રહે.
આ આમ પ્રેમથી વાત કરું ને તો કોઈક આપણો સારું ગણો.
હા હા લે હાડો હગા મારા ઘેર જવાનું છે તમારે.
હા એમ યાર. હા એમ
અને ડુંગળી બટાકા ને શીરો ને મગ ને તું એ ટોઠા ને બધું ખવડાવવાનું છે.
હા લે એટા.
હવે તમે પેલા વગમ ના પડો બા ઓર રાખજો.
હા ના પાડું હું હું ઈ જ આવ્યો તો.
જો ઓય ચેવું હતું ખબર?
હા
ઓય પેલા આ બાજુવાળા ખેતરમાં પાણી વળ્યું હતું તે ફાટી ગયું હતું, વૈથાને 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 આ ચેવડું મોટું વઘું પાડી નાખ્યું.
હા આ રસ્તામાં આવું પોણી ના જવા દેવાય સમજે.
પણ ઈવન ખબર નહીં પડતી હોય તાન આ આ પાણી કેટલું બગાડતા કોઈ કન પેલા બોર નહીં બનતા નહીં રહે તે બોરનું દુરુપયોગ કરશું તાર વૈથાને વૈથાને આવજો પણ આમાં ચેચેર નકો હોય તું પાણી થઈ ઓયકનથી વઘામ પી તો મોય અંદર.
હા પોણીનો બગાડ કરું ખોટું. હા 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 હું આવું.
હા તમારો વિશ્વાસ ના રખાય પણ પટ્ટીમાં બહાર જતા રહો કરવાનું, પણ મારે ચેચે દોડવાનું પાણી એટલે મોર હેડો તમે.
હા આવ્યો તાણ. ના દઉં ના દઉં. હાલે
આ હું કેતો હકા ખબર પેલા કપૂરિયા નીચે તો બટાકો જ નતો હાલતો, તે એને તો એવો માર્યો માર્યો ને બટાકો હાલ દીધો ફટ લઈ.
હા બોલો બોલો. એવું ના કરાય ને કોકને પણ.
તાર બટાકો ચારનો કલાકનો નતો ગયો હું.
આપ પેલા રોધવાન કાજે હું ખાઈને પૈસા પૈસા લઈને નીકળી જઉં.
તમે પેલા મારા બાપા જોડે જઈને બેસી ગળી વાર પછી રોધી બધી પછી હું તમને ખવડાવું, પછી તમને પેલા લાખ રૂપિયામાંથી આવડું બંડલ નહીં હાલવાનું, એમાંથી પાછું તમને બંડલ હાલ દઉં દસ હજાર રૂપિયા, આમ પછી તમને ઘેર મોકલી દઉં ખવડાવ બવડાવીને.
હા ઓહો
ચેટલું ખવડાવવાનું કે ખાલી બોલ દો
હા
ચેટલું ખાવાનું એમ કીધું.
ખાવાનું એવું કહેવાનું એમાં.
આમ હું કહેતો હતો આ થોડું ફૂલ કાઢો પણ વંગારું કરશું આનું.
હા હા બાપુ બે ભૂલી.
ફોન કઈ કયો તું ફટફટ.
ટકાજી
બાપા ઉઠો જલ્દી, આ ગભરિયા નહીં ઉલી, આ ડુંગળી બટાકા તું એટલું બધું લઈને આવ્યો.
ઓહો, અગર પાસા તમે
પાપ તમારો છોકરો લઈને આવ્યો પાછા કે પૈસા હું હાલ દઉં એમ કે.
તે લઈ લ્યો. એ આ રે ઉભો રહ્યો.
પેલા ટંકમાં પડ્યા એમાંથી આટલું જાડું બંડલ રહ્યું, મેં હાલ દઉં.
પૈસા તો કદી નોટ ઉપર લબ્બર બોધ્યો જ નહીં. ચેટલા ચેટલા કમાણ્યા છું?
એ રહ્યું, મેં જોયું,
હા,
દોઢસો રૂપિયા.
હું જોયું, હું તમને કીધું તું, હું તમારે હાલ દઉં.
મારો તાર ફાન લેવાના લીએ હેઠ
હું હા, અમે ખાવાનું તાન તું શાક પેલો બટાકો લાવ્યો ને
હજુ હજુ તો પેલું ખાવા નહીં. આ આ બટાકા અને ડુંગળી અને તું એ ટોઠા તો મેરી ગયો તો પાવ ફેર ગયો તો આ ડુંગળી બટાકા નતો હાલતો ગપુર્યું.
ના તો હાલ તો ફેટાવો તો
મારે બરાબર નો દુકાનમાં દુકાનમાં એવું ખોડ્યો ખોડ્યો ખૂણામાં ગાલી દીધો, પછી ડુંગળી બટાકા લઈને ઘેર.
રોડ પર બુજરી બુજરી લાવો તો કે ગાડી બહાડી બહાડી
એ હમણાં કાંટા તો આવશે ચીર ચીર મારવા. એટલે તમારા મારું ઉપલાનું લેવું પડશે હો.
આ લે હેઠ તું આ ફોલીન શાક બેક બનાય હેઠ.
ઉપરાણું નહીં તું તારે હવે
આ ફોલ્યું ના તમને કીધું તું યાર તમને.
મને ના આવડે આ બધું.
ઉપરાણું નહીં, ઉપરાણું એ લઉં.
હા હો, તમારે જે લેવું ઉપલું ઉપલું હલર ને બલર જે લેવું હોય.
કશો તો નહીં, ઠેસર નો બેસર બધું તું જા ખાલી બનાવી શાક.
હા તો હું કહું, હું બનાવી દઉં ડુંગળી બટાકા શીરો મગ ના પૂરી જે સાસન બાસન બાસન બધું જેન તે લઈને આઈ કહો હગન ખવડાવીને પેલા બંડલમાં પૈસા લઈને ઘેર.
હવ હવ પેલા દોઢસો રૂપિયા પડે અરે ભારો વાળી દેવું ખાલી. ચલા જેમ પાછા આવ્યા છે.
તો આગા હું તો રસ્તામાં જતો હતો ને તમારો છોકરો ખેંચીને લાવ્યો કે પૈસા તો મારા ફાર્મ પડે એવું કે ટંકમાં પડે એવું લાખ રૂપિયા જેવું, કે મેં કે દસ હજાર રૂપિયા હાલ દઉં.
શું કહેતો તો? હમ લાખ રૂપિયા નહીં, પેલો ધરતે દારો પેલો રૂપિયા પૂજ્ય છીએ ને એ પડ્યો રૂપિયો
હા હા, મને તો એમ કહેતો કે મારા ફાર્મ પડે હું હાલ દઉં કે
પડ્યો તેના જોડે લઈને બારોબાર જતું રહેવું તું કે
કે મારા બાપો ના હાલ દઉં કે હું હાલ દઉં એમ કહેતા હતા.
તે હાલત તે લઈ લે. હું તો કે ના પાડું.
એટલે તો પાછો આવ્યો લેવા.
હા તે તો હું તો તર ના કીધું તે ઘેર જો પેટીએમ કરી નાખું.
પેટીએમ નહીં કે આવો તો રોકડા લઈને જવાનું,
તે રોકડા લઈને તે હાલતો હોય તો રોકડા લઈ જાઓ, આપણે કે ના પાડીએ કયો.
લઈને જ જવું તારે બધું.
તે લઈને જાઓ તો બેહો, બીજું તો હું રોટલા બોટલા બનાવી આપણે બે દહીંનું દળાઈ જઈએ, પછી સોથી રોટલા બોટલા બનાવીને ખાઈ બની જઈએ.
હું તો દહીંનું થોડો દળાવા આવું,
અમે ઘંટી લોબેણ તાન હું તો થોડોક બે દહીંનો ઉપાડ જતો હોઈશું.
હું તો હગો થોડો આવું તમારા હંગાત દહીંનું દળાવા.
તે તો હગો હોય તો શું થઈ ગયું, ખા હગા ખાવા નહીં જોતું.
ખાવાનું તો તમે ખવડાવશો તમે ખાઈશું.
તમે દાડા આવશો તો અમે રોટલા બનાવશું.
મને તો પેલો છોકરો કે હું રધી દઉં એમ કહેતો હતો.
તે રોધી દે તે એકલું શાક ખાઈને જતા હતા જતા હતો એટલે બનાવતું હશે અત્યારે.
એ તો શીરો કરવાનું કહેતો હતો કે બટાકાનું શાક ને શીરો બનાવી દઈએ.
સાચી વાત કરું, એટલે એવું બનાવો શીશરો બનાવતો હશે વંગારેલો.
હા હા, એવું તો હું નહીં ખાતો ભાવ.
તે ના ખાતા હોય તો પૂછ્યા રહેજો તાર, બીજું તો હું
મને તો એ લઈને આવ્યો એટલે પૈસા આલે ને તરત ભાઈ જતો રહું.
તે પૈસા હાલે તો લઈ લેજો તો લોબા લહેર કયો.
મોબાઈલ હે કે નહીં એને કીધું હોય ને માફામાં પડે.
તે એના પણ પડ્યા તેથી લઈને બાર બાર જતું રહેવું તું કે કોઈ શું ખાવા આવ્યા હતા કયો?
એરો મને ખેંચીને લાવે, હું તો હેડે તું ઘેર મારા.
તાન ઓયથી હુરમન હુરમન હેડ્યા તાન.
તમે ના પાડતા હતા, હું હું બેહીનું કરું?
લેવડો કા ખાવું નહીં?
ખાવાનું તો સજ કદા.
લેવડા તમે ભાઈ ખાઈ બેન તમે પૈસા લઈને ઘેર મોકલી દઉં.
ખાવાનું ઉભા અવાજ પેલા મું ના ખાવ તે રહ્યો ખાય.
ઓહો.
પેલા તમારે ના ખવાય, હગન ખવાય.
હું હગાન ખવાય યાર, ભૂખ મને જબરજસ્ત લાગી છે ને.
તાણ હું તે તમને લાગ્યું હતું કોઈ કણે આ પેલું ઢગલો પડે એના પર જઈને ભૂંગ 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 કરો.
ભૂંગ ભૂંગ ના કરાય યાર. બે જા તું બોલ્યા કે બે તું
તાણ હું ભટ લઈને ભૂંગ મારી જાય. હું કેતો હગા
હા
ઓ મેડબા,
તમને ખવડાવી દઉં પણ પૈસા લઈને ઘેર
આમ કહી દો, મારી બટાકો લઈને આવતો રહ્યો,
હા ખાઈએ.
જોઈ લે બાબા. હું કહેતો તો હું
આયો. હા
મારી બટાકો લઈને આવતો રહ્યો અને રોજ હજાર રૂપિયા લઈ જાય મારા જોડે,
શું કીધું?
રોજ હજાર રૂપિયા લઈ જાય મારા જોડે. કે મારા બાપાએ કીધું આલો
ઓ તારી ડાબડી મુઢા, ઉઠ ઉઠ ઉઠ. હજારી
બુધી ગયા
તું તો યાર હેવી બેંક જલી હે એકી માર્ગું હેવી બેંક કાઢી છે ને સપ સપ હજારની ને હજારની સાપુ હે
તો તારે એ તો લેવા પડે, તમે વાપરવાય.
તે લેવા તો આ તારો ભાઈ આવ્યો છે એનામાં શું હાલવાનું?
કોઈ નહીં, પેલા ભાઈ પેલા બાદ ખૂણામાં લઈ જઈને ધીબેડી પર મોકલી દે ઘેર પાછો.
તે તાર રીતે તાર તાર જે કરવું એ ઓમાય લે ઓમાય.
પૈસા આલવા નહીં આલવા?
પૈસા આપણા જોડે નહીં, હારે લઈ ગયો હે ને તો તું તાર એના જોડે લઈ લે.
એ હું તો હાલ દીધું જા તાતા
આપણ આપણ તો વાતની ખબર નહીં કશું.
મારે તો મને લે, હા મને હું ના પાડે, હું તો કશું જ નહીં આલું તને. મને મારીને લઈ ગયો દુકાનમાં.
તે તને મારીને લઈ ગયો
તે તો મારા બાપાએ કીધું કે તું તાર ખોડી નાખજે ખૂણામ ના ખૂણામ. ઈવન આમાં ઈવન તું મારો
માની શકો ભાઈ મેં કીધું હોય તે લે. એને એને આપણ
મારે તો જોવું પૈસા રોજ લઈ જાય હજાર રૂપિયા.
તે તારો
ગફુએ હું કહું ઓને કીધું તું કે ના આલન તો કે ખૂણામ ગાલીને તું તાર માર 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 આમ પછી કે લઈને આવતો રહેજે.
સાચી વાત?
ઓ સાચી વાત ખોટી વાત નહીં.
કોણ અને એ ક્યાં આવ્યો કોને ખબર છે?
રોજ આવો કે મારા બાપાએ કીધું હજાર રૂપિયા આલો, કાર મળી જાવ, રોજ આવીને લઈ જાય.
કોણ બાપો કોણ બાપો? હું તો ઓળખતો નહીં ને, હું તો નહીં ઓળખતો કોણ તું એ કોણ ને એ કોણ શીખર.
નહીં બોતા લે કોણ હે તારું?
આ એરા માર બાપો સુપુત્ર, હું એનો સુપુત્ર.
હું તો નહીં, હું તો એ
હા મારા બાપો તમને ખબર તો સા એરા મેઠોબા મારા બાપો શું તો ભાઈ તાર.
એ તું શું હોય સસુંદરું હોય મને ખબર નહીં, આપે જ નહીં ઓળખતા.
રોજ રોજ હજાર રૂપિયા લઈ જાય તાર નોમથી. મારા કોઈ નહીં, મારા પૈસા જ જોવું.
તો એ તો આપે તો
અરે યાર હમણાં હાલ તો હલર ને બલર બધું કહેતા હતા ને યાર, અત્યારે ફરી જો ખબર નહીં પડતી તમને.
એ હું તને ઓળખતો જ નહીં, તું કોણ
ઓભરો પેલા
એ હગા અરે મારા બાપુ શું નહીં નકર તમને
હું
હો વાહ.
દસ હજાર નહીં આલું.
ઈયાને જ નહીં ઓળખતો.
ઓભરો એ બોલે.
આ જોઈ લે મારે સાબુથી શું નહીં હગા?
હવે તમે લેવા આવ્યો?
એ હગો એ હગાન ભાઈ તમને કહું હગા
આમાં હગો થાય.
કોણ હગો?
આમાં બાપુ છું ને જોઈ લે
ઓહો વાહ.
હું ચોકન આવ્યો મને જ ખબર નહીં.
વાપરી લીધું. હા એમાં બાપો અમે તમે તાર જે કરવું કરો અહીંયા
અત્યારે કેટલા પૈસા ત્યાં ખબર? વીસ હજાર રૂપિયા લઈ ગયો.
તે વી કહેવાય કે કહેવાય તું કોણ નહીં એ કોણ ને હું એ કોણ.
ઉપાડીને આમ પેલા ખૂણામાં લઈ જઈ, વેળામાં લઈ જઈને પટાઈ દે.
તું અમાય રોજ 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 પૈસા લઈ જાય. મારે પૈસા જોયું મેઠા બીજું કોઈ નહીં કહેતો.
પણ કોણ હો કાકા તમે?
કીધું તો ખરા, ઓન જોડી લઈ લે.
તમા હગો.
હગો છો એમ?
જે લે આ તાર ફરી ગયા.
ઓ ઓ
હગા આમ મારો તમે ના હોય ને તો.
તમે કોણ છો કાકા?
જો આ કાકો આવી ગયા આમાં, છોકરા પરથી કાકો, છોકરા પરથી કાકો ડાયરેક્ટ.
તમારો છોકરો છે
તું કોણ છે છોકરા?
રોજ ગલ્લે બાચી લઈ જો. ઈ કોણ છે રોજ બાચીને લઈ જતા.
અમે તમે તો મારો મારો બરાબર ના પેલા પેલું ઓછું પડ્યું.
કોણ કોણ બાચી હની વાત?
યાર હગા તમને ખવડાવી દઉં.
તને અરે તારા
એ ત્રીસ હજાર રૂપિયા લ્યો. એક તો અઢાર નો બધું થાય ને ત્રીસ હજાર થાય
તમે તારા કોઈ પણ ખાટલામાં બધી જે કરવું એ કરો, મારો બારન.
ઓમાય આરે લઈ જાય હું લઈ જાઉં?
તો તમારું નામ લઈ લઈ જાય. એમને તો પેલે કરું.
હા સાચી વાત ને, સાચી વાત ને. ઓન નામ લીધું તું ભાઈ તાર આમાં એરિયા જોડે ને તમે જોણા.
હું એને
પણ
હા છોડ દે.
હું
એક હિસાબ લેવાનો બાકી છે મારે તો એ મારે તો હિસાબ લેવાનો છે.
આનો હિસાબ તે હિસાબ તમને કીધું તો ખરા, ઓને કીધું, ઓને કીધું તો ખબર તો.
એ હોય પછી હું એમ પછી કરું.
એ તો તમે તાર ઈવન ઠૂચી મારો ને કોઈ નહીં, પેલા એન્ડમ નાખીને ધધડીને બધડીને જો લઈ જાવ લઈ જાઓ.
હા ઉભો ઉભો
લે તમારે ઠોકરી તો ઠૂચી લઈ લે.
લે લે
હા ઓ બા રાગે રાગે વાગે છે કોઈ જોરથી.
મને જો મારે તો ખબર છે કે
તે તો તમે ઓને કીધું તું કે ખૂણા ગાલીને તું તાર જેટલું તાકાત હોય એટલી જોરથી જોરથી ઠોકીને આવતો રહેજે એમ કીધું તું. હાચું કહું. ઓ બા, ઓ બા, બાપા બચાવો બચાવો.
હા મારે તો મારે તું મારે મેલ મેલ મેલો લે મેલો.
ઓ આ ઓ બા, ઓ બાપા, બાપા તમારે ના મરે, તમને ખબર નહીં પડતી, તમારો છોકરો છો યાર.
યાર યાર ના કરતું ને કે ધોલા હમણાં હાલ.
મારો હિસાબ પૂરો.
તો તાર પેલા હગા બાપા ખાવા મોકલ્યા.
ભાઈ તારો હિસાબ પૂરો થઈ ગયો ને, જા તાણ હમણાં તું એ
આમાં તમે તારે ખાટલામાં નાખીને જો કરવું કરો.
પૈસા લાગ ને
પૈસા હમણાં મળી જાય ને તું તાર.
હમણાં હું હાલ લઈને જ જવાનું, નકા મોસો લઈને જાઉં.
હાલ તો આ જોજે ચપ્પલ તૂટેલો લઈને ફરું.
તૂટેલો કે ફરો દે પૈસા નહીં
ત્રીસ કરોડ ના હોય લે એક ચપ્પલ લઈ જા.
કે માં ઘેર પડે લઈ જઈને કહેતો હતો મને.
તેન ઘેર પડ્યા છે, જા લઈ જા, હું આવું છું તમને
નકર હું આ લઈને ઉઠાવીને જતો રહ્યો.
ખાવું હોય ને તો એ બટાકાનું શાક બનાવી ખાઈને જા.
ખાવા ખાવા તો હું ખાઈને જ આવ્યો ઘેરથી. હું પૈસા લઈને નકા મોટો નહીં હેડ્યો.
ખાઈને આવ્યો હોય તો
પૈસા લો ને હાલો.
મોચો લઈ જાઓ, લઈ જા, પછી કશું નહીં મળે, જા લઈ જા.
હું પૈસા લે છે ને હાલ છે ને તો જ મોચો આલો, નકર નહીં હાલ.
ના તો જા, મોચો જોતો જ નહીં, મફત લઈ મફત લઈ જા, જા.
પૈસા લે તો હું આ મોચો જ નહીં હાલું.
નહીં લેવો તે લઈ જા, ભય ઊંઘી રહ્યો જા.
હા તા આવતા ના માં ઘેર
તારા ઘેર કોણ આવે કે?
પૈસા લેવા હું આવ્યો કાલ પાછો વરાગજો.
અરે તારા જેવા તો સાતસો આઠ આઠસો છે.
હા છો ભલે હું પણ હું એકલો આવ્યો બરાબર.
હમ
એટલે પૈસા લીધા કે હું જયો નહીં, કાલ આવ્યો પાછો.
આ તો ખરેખર નહીં જોતો, લઈ જા.
મોચો તો આમાં મળશે જ નહીં. આ લઈને હેડે બરાબર આવજો.
હા તે તું તાર લઈ જા, કશું વાંધો નહીં. અમે તો ભય ઊંઘશું જો ખબર છે. આ આખા ખેતરમાં આરોટ આરોટ કશું હો
હો હગા કયો
કશું નહીં, આવજો તને.
અને પેલો મોચો તો જેવું.
જો મોચો પડ્યો દેખાતો નહીં,
અરે આગા થળિયા પર બેહો આપડે.
જો હું તો બેહું.
તમારા હગા ખબર દીધું, તમારે ખાવું ખાઈ આવો જઈને. જો
કશું વાંધો નહીં.
ઉભા રહ્યા, હું આવું પેલા ટંકમાં પૈસા લેવાના.
જા ટંકમાં દોઢસો રૂપિયા પડે રે, આલજે જઈને જા.
એ હું જોયું બંડલ આગો. હગા એકમ બેહવા હું અલગ લઈને આવું.
હા હા હું બેહ્યો. એ આ તો હગો શું શું આ ભોય બે હાર્યો. પેલો ભાઈ આજે એક ખાટલો લઈ ગયા તો બુટી કોશો બે બે. શું કરવું તો પૈસા?
હગા ચેલા લેવાના હતા કેવાડો તમારા પૈસા?
હા દસ હજાર કીધું તો ખરા, કેટલી વખત કહેવાનું અમારે?
દસ હજાર ને લ્યો આ દસ અને આ હજાર થઈ જાય દસ હજાર.
ઓહો હા એ
જો આ દસ ના હજાર, દસ હજાર થઈ ગયા.
થઈ ગયા થઈ ગયા.
ભાઈ તાર આમાં આવી ગયા પૈસા
એ તું રાશ આપ માં નહીં લેવા
ચમ?
નહીં લેવા તાર ફાનાશ.
અરે આગા તમે યાર હું ખોટું કીધું કે તમારે નતું કીધું કે ઘેર જઈને હાલ દઉં દસ હજાર, તો પછી તારા આ દસ ના હજાર થઈ જાય છે.
હા તાર બાપાના આલજે પેલું ગલ્લા નોમું ભરતાવજો.
એ તો ભલે બીજા પડ્યા.
એ તો હું ચોકથી લાવ્યો, તમે વાપરજો, હું જાઉં.
હા તને જોતા ના લેવા તો કોઈ નહીં, મેં તો હાલે નતું કીધું તાર કે દસ હજાર હાલ દીધું.
હા નહીં લેવા નહીં લેવા.
આ આ ખોટું કીધું મેં? આ દસ અને આ એક ને બે હજાર, દસ હજાર થઈ ગયા ને તાર. હવે મારે ખાવું પડશે ઘેર જઈને પૂછ્યો એવું કઈ નહીં.